રાજકોટના જેતપુર તાલુકાના રબારીકા અને સેલુકાની સીમ વિસ્તારમાં ખેડૂતોના બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી. ભાદર ડેમની કેનાલમાંથી પિયત પાણી માટે પાણી લેવા બાબતે ખેડૂતો વચ્ચે મારામારી સર્જાઈ હતી. ઇજાગ્રસ્ત ખેડૂતોને જેતપુર સરકારી અને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જેતપુરના વીરપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિતના સ્ટાફે સરકારી હોસ્પિટલે દોડી જઈને આગળની વધુ તપાસ હાથ ધરી છે. રાજકોટના જેતપુર તાલુકાના રબારીકા અને સેલુકાની સીમ વિસ્તારમાં ખેડૂતોના બે જૂથ વચ્ચે મારામારી સર્જાઈ હતી. ભાદર ડેમની કેનાલમાંથી પિયત માટે પાણી લેવા બાબતે ખેડૂતો વચ્ચે મારામારી થઈ હતી. સેલુકા ગામના ખેડૂતો કેનાલમાંથી પિયત માટે પાણી લેતા હોવાથી રબારિકાના ખેડૂતોને પાણી ધીમું મળતું હોવાની ફરિયાદ ઉઠી હતી. સેલુકા ગામના ખેડૂતોને કેનાલમાંથી પાણી લેવાની રબારિકાના સરપંચે ના પાડતા પચીસ જેટલા લોકોએ હુમલો કર્યો હતો. મારામારીની ઘટનામાં સેલુકાના આઠ અને રબારિકાના ત્રણ ખેડૂતો મળી કુલ અગિયાર ખેડૂતો ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્ત ખેડૂતોને જેતપુર સરકારી અને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તોમાં સવજીભાઈ બચુભાઈ ભડલિયા ગંભીર ઈજાગ્રસ્ત હોવાથી વધુ સારવાર અર્થે જુનાગઢ ખસેડવામાં આવ્યા છે. જેતપુરના વીરપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિતના સ્ટાફે સરકારી હોસ્પિટલે દોડી જઈને તપાસ હાથ ધરી છે.
પાણી બાબતથી.
કોની સાથે?
હે?
કોણ હતું?
એ રબારિકાના સરપંચ પ્રતાપભાઈ.
અને કઈ બાબતે માથાકૂટ થઈ?
પાણી બાબતથી કેનાલના.
હમ.
એ લોકોએ ના પાડી, અમે બંધ કરી દીધું હતું.
હમ. હમ.
છતાંય કે એ લોકો કે ઘરે જવા દેવા નથી ને તમને મારવા છે. ને એ લોકો આવીને કેટલા જણા હતા ખ્યાલ નહીં, પણ તલવાર ધારિયાથી એ રીતે મારવા જ માંડ્યા.
કેટલા લોકો હતા?
એ કાંઈ ખબર નથી અંદર આમાં. અંદાજે પાંત્રીસ ચાલીસ જણા હતા.
તમે કેટલા લોકો મારકૂટ કરી?
અમે તો આટલા હતા, એ બધા હતા.
Bureau report, Janadesh news, Rajkot.